નારી તું જ નારાયણી, આ વાક્ય એ ખરેખર આપણા જીવનમાં ઉતારવા જેવું વાક્ય છે. જનની જણ તો ભગત જણ, કા દાતા કા સૂર, નહીતર રેજે વાંજણી, તુને મતરે ગુમાવીશ નૂર. તો એ જનનીઓની, એ માતાઓની આજે આપણે કથા, એમની ગાથા સાંભળવી છે, જીવવી છે, એમના સંસ્કારો જીવવા છે, જેમણે ના કેવલ પોતાના જીવનને અજર અમર બનાવ્યું, પરંતુ આ વિશ્વને, આ આખા અખિલ બ્રહ્માંડને એવા દ્રષ્ટાંતો આપ્યા કે જીવન કેવી રીતે જીવવું. એક નારી એ નારાયણી બને, એક નારી જ્યારે મા જગદંબાના સંકલ્પે જીવન જીવે ત્યારે આ સમગ્ર જગતમાં માત્ર એક નારીના માતૃત્વથી આ સમગ્ર જગતનો ઉદ્ધાર થઈ શકે. તો આજે આ વિડીયોની અંદર આપણે ખૂબ જ રસપ્રદ કથા માતા જયવંતાબાઈ, રાજમાતાજીજાઉ અને પુણ્યશ્લોક અહિલ્યાબાઈ હોલકરની કથા કરવા જઈ રહ્યા છીએ. માતા જયવંતાબાઈ મેવાડના મહારાણા ઉદયસિંહના પત્ની, એમણે સ્વરાજ માટે પોતાના ચિરંજીવી પુત્ર મહારાણા પ્રતાપને જન્મથી જ શ્રી રામ, શ્રી લક્ષ્મણ, ભગવાન શ્રી કૃષ્ણ, મહાદેવ શિવશંકર, એકલિંગજીની કથાઓ અને એમના સંસ્કારો જીવનમાં શીખવ્યા અને પોતાના પુત્રને રાષ્ટ્ર માટે, મા ભૌમની રક્ષા કાજે, ધર્મની રક્ષા કાજે જીવનમાં ક્યારેય દુશ્મનને આધીન ના થઈને સંઘર્ષ અને વિજય થતા શીખવ્યું એ માતા જયવંતાબાઈ, જેમણે પોતાના પુત્રને આવનારી પેઢીઓ માટે પોતાના કુળના સંસ્કારો અને રાષ્ટ્રભક્તિ, ધર્મભક્તિ અને મા ભૌમની રક્ષા કરવાના ઘૂંટડા પીવડાવ્યા એ માતા જયવંતાબાઈ, જેમણે એવો રાષ્ટ્રપુરુષ આપ્યો કે જેમણે આ માતૃભૂમિની રક્ષા કાજે ક્યારેય દુશ્મનો સામે હથિયાર ના ટેક્યા અને સંઘર્ષ કરી ના કેવલ પોતાના કુળના સંસ્કારો ઉજળા કર્યા, પરંતુ આવનારી આ પેઢીઓને હજારો વર્ષ સુધી ઉત્સાહ, મોટિવેશનના એવા જુસ્સો આપ્યો કે એ આજે પણ આપણી નસ નસમાં જાણે કે એક જ્વાળા બનીને દોડી રહ્યો છે. આપણને જીવન જીવવાનો અને સાચા સનાતની સંસ્કારથી એક વીર પુરુષ બનવાના આપણને દ્રષ્ટાંતો પૂરા પાડી રહ્યા છે. એ માતા જયવંતાબાઈ જેમણે આસપાસની કઠિન પરિસ્થિતિઓમાં પણ પોતાના એ ખોળાને રાષ્ટ્ર માટે સમર્પિત કર્યો, ધર્મ માટે સમર્પિત કર્યો, એ નારી નારાયણી છે, એ માતા જગદંબા છે, એ સાચી મા પાર્વતીની ભક્ત છે, જેમણે મહાદેવ એકલિંગજીના સાનિધ્યમાં પોતાના ચિરંજીવી પુત્ર પ્રતાપને આ રાષ્ટ્રની રક્ષા કાજે જીવન જીવતા શીખવ્યું. એવી જ રીતે જ્યારે આ આખું રાષ્ટ્ર બહારના આતંકીઓના આતંકથી થરથર કાપી રહ્યું હતું, જ્યારે તોપ અને તલવારોની ધાર પર લોકો પોતાના જીવન હોમી રહ્યા હતા, એમના બલિદાન થઈ રહ્યા હતા, એવી કઠિન પરિસ્થિતિઓની અંદર પણ રાજમાતા જીજાવે મહારાષ્ટ્રની અંદર ભગવાન નરસિંહ, મહાદેવ શિવશંકર, શ્રી રામ અને ભગવાન શ્રી કૃષ્ણના દ્રષ્ટાંત જ્યારે પોતે ગર્ભવતી હતા ત્યારથી જ પોતાના શિવબા એટલે કે છત્રપતિ શિવાજી મહારાજને એ શીખવ્યું કે રાષ્ટ્રભક્તિ, ધર્મભક્તિ એ જ જીવન જીવવાના શ્રેષ્ઠ સંસ્કારો છે. પોતાના પતિથી એ સમયે પણ દૂર રહેતા એમણે સ્વયં એકલા હાથે પોતાના પુત્રનું લાલન પાલન કરીને એમને સત્ય માટે, ધર્મ માટે કેમ લડવું અને કેમ વિજયી થવું એ સંસ્કારો શીખવ્યા. જીવનમાં લક્ષ્ય એટલે કે ગોલ સેટિંગ એ રાજમાતા જીજાઉએ છત્રપતિ શિવાજી મહારાજને શીખવ્યું. એક સાચા ગુરુ, એક માર્ગદર્શકની જેમ રાજમાતા જીજાઉ સ્વયંમાં તુલજા ભવાનીના અવતારની જેમ એમણે છત્રપતિ શિવાજી મહારાજને સ્વરાજ રક્ષક તરીકે એમણે શાસન કરતા શીખવ્યું. એ રાજમાતા જીજાઉના જય જયકાર હો, છત્રપતિ શિવાજી મહારાજના જય જયકાર હો અને એમના જીવનના સંસ્કારો આપણા જીવનમાં ઉતરે એ માટે જય ભવાની, જય શિવાજી. આવા જ કાંઈક દ્રષ્ટાંતો આપણા સનાતનની અંદર છે. આપણા મંદિરો આપણને ઘણું શીખવે છે. આપણા મંદિરોમાં મહાદેવ શિવશંકરમાં મહાદેવ શિવશંકરની અતૂટ શ્રદ્ધા અટલ અડગ બની રહે ત્યારે આપણું જીવન ટકી રહે. આ વાત પોતાના જીવનમાં ખૂબ જ સરસ રીતે સમજી પુણ્યશ્લોક અહીલ્યાબાઈ હોલકર, જે એ પરિસ્થિતિઓની અંદર જ્યારે શત્રુઓ ચારે તરફ હાહાકાર અને ભયંકર ઉત્પાત મચાવી રહ્યા હતા, મંદિરો ખંડિત કરી રહ્યા હતા, લોકોની કતલેઆમ કરી રહ્યા હતા, એ વખતે પણ પુણ્યશ્લોક અહિલ્યાબાઈ હોલકરે પોતાના સામર્થ્ય અને પોતાની ઈચ્છા શક્તિ સાથે એવા લક્ષ્યો સાધ્યા જે આજની નારી માટે સમજવા માટે, જીવવા માટે આખી જીવની પણ એમનું અધ્યયન કરે તો ઓછું છે. પુણ્યશ્લોક અહિલ્યાબાઈ હોલકરે એ નેમ લીધી કે જેટલા બી મંદિરો ખંડિત થયા છે એમાંથી શક્ય છે એટલા તમામ મંદિરોના જીર્ણોદ્ધાર કરીને એને એટલા ભવ્યથી ભવ્ય બનાવ્યા કે આવનારી પેઢી હજારો વર્ષ સુધી એ મંદિરોમાં એક એવી લાગણી સાથે જાય કે કેટલી વાર, હજારો વાર બી ખંડિત કરશે તો પણ આ સનાતનની આસ્થા નહીં ડગે. પડી પડીને ફરી ઉઠશું એ જ આ સનાતનનો સંસ્કાર છે. એ જો કોઈએ સાર્થક કરી બતાવ્યું હોય તો એ છે પુણ્યશ્લોક અહિલ્યાબાઈ હોલકર. એક નારી તરીકે એ સમયની અંદર પણ જ્યારે નારીઓ માટે બહાર નીકળવું એ ખૂબ જ અઘરું હતું, એવું વાતાવરણ આતંકીઓએ ઊભું કર્યું હતું, ત્યારે પણ પોતાના શક્તિ અને સામર્થ્યથી સ્વયં જગદંબાના અવતારની જેમ કેટલાય મંદિરોના જીર્ણોદ્ધાર કરાવીને આજે આપણને એ મંદિરો પ્રેરણા પૂરી પાડે એ માટે એ સ્વપ્ન જોનાર પુણ્યશ્લોક અહિલ્યાબાઈ હોલકરની જેમ આજની નારીઓએ જીવન જીવવું જોઈએ. તો આવી કથાઓ અને આવી રસપ્રદ ગાથાઓ આપણે ફરી સાંભળતા રહીએ. આવી નારી શક્તિઓના આપણે દ્રષ્ટાંતો અને સંસ્કારો આપણા જીવનમાં ઉતારીએ એ માટે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. ફરી પછી આગામી વિડીયોમાં આવી રસપ્રદ કથાઓ સાંભળવા માટે બન્યા રહો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ પણ દબાવી દો અને આ વિડીયો વધુને વધુ શેર કરી આ નારી શક્તિની ગાથાઓ બધા સુધી પહોંચાડો. ફરી મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી જગદંબ.